લ્યા, કોણ હે? ઊભી રાખી ગાડી.
એ દિલીપ, એટલે મારા ભાઈ શું ચાલે કે શાંતિ ને?
હા સરવણ. હા હા, શાંતિ શાંતિ. તું યાર તો શેઠ તે દેખાતો નહીં ને.
બોલ. એટલે હાલ તો બિઝનેસ ચાલુ હે.
એવું હા?
પતાણી.
જબર ગાડી બાડી લઈને ફરી હી.
એટલે આવી તો મારા 15 15 10 ગાડીઓ આવી તો.
એવું હા?
પતાણી. આવી ગાડીઓમાં જ ફરવાનું.
તાણે ઘેર આવું નહીં?
ના ના, મારે મોડું થાય, પછી મળીએ આપણે હો.
હારું હેડ.
એ હા,
હારું
આવજો.
હારું, આવજે હેડ. અલે આ ભાઈબંધ બધા સેટ થઈ ગયા ને હું એકલો રહી ગયો હો. મારે કોક કરવું પડશે, શહેરમાં સેટ થવાનું કરવું પડશે કોક. શું બેહવા દે. હું એ મારા ભાઈબંધ તો સેટ થઈ ગયો છે શહેરમાં. મારો બેટો ગાડીઓ ને બાડીઓ શું લઈ લઈને ફરે. મારા દોય મારા કાકુ મજૂરી કરા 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 છે. એ ભણ્યો હોત તો સારું હતું, પણ નહીં ભણ્યો એટલે હવે મારે એ કોક કરવું પડશે, કારણ કે જમીન બમીન વેચી જતા રહીએ, શહેરમાં સેટ થઈ ગયું.
આ છોકરા કેમ ઉદાસ બેઠો હે?
કોઈ નહીં કાકા, મારા હોય નહીં રહેવું હવે, મારા શહેરમાં જવું રહેવા.
અલા શહેરમાં ના જવાય, શહેરમાંથી વસ્તી બધી ગામડે આવે અને તું શહેરમાં જવાનું કે શહેરમાં
ના રે, શહેરમાં સારું હો. મારા ભાઈબંધ ગાડીઓ લઈ લઈને ફરે શહેરમાં, મસ્ત શાંતિથી ફરે, મજૂરી કરે, કામ કરી જાય.
એ ભાઈબંધોના વાદે ના લગાય, ગામડામાં જ રહેવાય. કે આ રોટલા ને બોટલા ખાવા નહીં દેતા,
રોટલા તો એ ખવાય, કામ કરીને રોટલા નહીં ખવાતા?
એ દોણા બોણા વેકાતા લાવવા પડે, આપડે વેકાતા લાવવા પડી.
વેકાતા તે મજૂરી એ તો આવે જ પૈસા, આપણે નોકરી કરે તો એના લાવી દેવાના દોરા.
હારું હેડ તાર હું કોક વિચારું પછી વાત.
સારું હેડો.
લે તું બે, હું જઉં ખેતરમાં.
હા.
આ છોકરો કોકના વાદે ચડ્યો લાગે અને એને તો કોઈ બુદ્ધો નહીં. મને તો મારા ધંધે જવા દે તાર. મારે તો ભેંસો તરસી મળે, પાણી પાવા જવા દે ખેતરમાં જઈને.
કપા વાયો ફૂલ આવી ગયો હે ને મજૂર કોઈ મળતો નહીં ને છોકરો ગામમાં જતો રહે, આવતો નહીં ને રોજ રોજ મારતો ડફોડા છે. હવે અત્યારે કપા કરવા વેણવા માટે મજૂર લાવવો પડશે. ગામમાં જઈને મજૂર લઈ આવવા દે પહેલાં. એટલે આ પેલું કોણ બેઠું હે? લાય જવા દે એ કણ, તમને પૂછું, જો મજૂર મળે તો આગળ વાત કરું. આ પેલા મક્તુજી બેઠા, મક્તુજી જોડે જવા દે ને મક્તુજીને પૂછવા દે, મજૂર મળે તો લઈ આવું અને થોડો હું કપા વેણાઈ દઉં. બીજું તો હાલ તો કોઈ થાય એમ નહીં. આ બધું વચ્ચું વચ પડી રાખે. મેણીયા ને બેણીયા મક્તુજીને તો કોઈ ઠેકાણું જ નહીં. આ બધું વચ્ચું વચ પડ્યું છે. એટલે મક્તુજી,
હા આવો.
શું કરો?
એટલે આ પાણી પાઈ ને થાક લાગે તો બેઠો લેબડા છોય.
મેં જો તો ખેતર ઓટો મારવા ને કપા વાયેલો હતો ને મજૂર મળતો નહીં ને અત્યારે છોકરો ગામમાં જતો રહ્યો, તે આવ્યો નહીં હજુ તો.
શું કરશું તારે?
તો કોઈ મજૂર બજૂર હોય તો કોકે તો મારે એટલો કપા વેણી જાય.
હારું હેડો હશે તો કઈ હો.
કેમ નરમ નરમ થઈને બેઠા હો?
આ ગરમી પડતી હતી, હાલ પાણી પાઈને આ લેબડાને ટાઢો સોય જોયો ને એટલે બેઠો હતો.
શું શું વાયું હોય?
કપા ને બપા આવ્યું હે.
મારે કપા વાયો પણ મજૂર મળતો નહીં.
મજૂર તો નહીં જ મળતા ને તારે.
તે હું મક્તુજીને પૂછ્યું, જો મજૂર હોય તો મારે એટલો કપા વેણી જાય. કોઈ મજૂર નહીં તમારા ભાડમાં? આપણા ગામમાં કોઈ મજૂર નહીં આવતો કોમ કરવા?
મજૂર તો ચો તમને દેખાય, આ બધા તો મારા બેટા હવે નોકરીવાળા થઈ ગયા, મજૂરી કોઈ આવવા તૈયાર જ થતું નહીં.
તો મજૂર વગર કપા મારે હુકાહેરો અને કોઈ મજૂર મળતો નહીં.
શું કરશું તારે?
અને તમે કેમ નરમ નરમ બેઠા હો?
હું હા તડકો પડે ગરમીનો, ટાઢા સોય આવીને બેઠો.
તકલીફ બીજી લાગે, હજી હોય કોઈ ખબર પડે.
ના ના કોઈ તકલીફ નહીં.
આ રીતે બે હજાર હું જાઉં, હા મજૂર કરતા હું. હા, કોમકાજ હોય તો કરજો, ફોન બોન કરજો.
એ હારું જો. એ હારું.
હા, તો આવજો તાર.
એ હા.
ના રોજડા ને ભૂંડડા આવે ને તે ધોકા લઈને ફરવું પડે. ગામમાં જતા આવું ને મજૂર લેતા આવું, બરાબર. હવે ગામમાં જઈને ઓટો મારીને આવું, મજૂર મળે ને તો લઈને પછી ખેતરમાં જવું. એ પહેલાં એમ કરવા દે ને કપાસ વેણવા દે આજનો દડો.
ગાજરા જોતા હું અને જેટે બેટે ચાર બાર હોય તો કે ચાર વાઢવાનું કહ્યું ઘરે તો વાઢી જો ચાર. નકર પેલો સોમો હે ને બહુ ચાર વાઢી જાય હે. આ કોણ બેઠું હાર્યું? ના સોમલો નક્કી જેટો વાઢે હે, જવા દેજે. અલ્લા સોમલા, અલ્લા સોમલા, એ સોમા,
એમનો બોખા કરતો આવો. હા,
લા ચમ જેટો વાઢી નાખા?
તો જેઠો વાતો તો બેઠો થાક લાગે એટલે.
લા તું જેટો વાટતો તો મેં જોયો તો ને.
તો તને ઓછું દેખાય હું?
લા તું મારા જેટો વાઢી નાખ્યા, કોણ વાઢી દીધા ને આ જેટો?
મેં થોડું વાટ્યું એટલે
તમારા જેટો કોણ વાઢી ગયું તાર બધા?
મને એવું ખબર, તમને ખબર.
મને ખબર તો તારા બાજુ છે તો તારું નથી, તો તું વાઢી ગયો જેટો થાય બધો મારો.
બાજુમાં તો મારું તો છે જ ને. હું તો મેં નહીં વાદ્યો,
તો કોને વાઢ્યો તાણે? લા તું આવું જૂઠું બોલે હે.
હું ચા જૂઠું બોલું?
અલા મોટો થઈને કોઈ બોલતો ના એટલે.
એટલે મોટાને તમે મોન નહીં રાખતા એમ?
ના જ રાખું મોન તો છૂટો વાટી જાય એટલે.
એટલે મારે ભેંસો પૂછી હતી ને તો મારા ક્ષેત્રમાં કોઈ શેઠો હતો નહીં બધા, એટલે તમારે શેઠે ચાર વાતી.
હા,
એટલે તમે આટલા પાવરથી વાત કરો, તમે મોટાનું મોન રાખતા ને
એટલે આ પૂછવા આવવું પડે કે ના આવવું પડે તારે? કેમ છેટો વાટી ગયો એમ?
એમાં પૂછવાનું વળી વળી.
એટલે મોટો થાય એટલે પૂછે જ ના કોઈ તો.
એટલે તું આટલી ગરમી કરે છે ને?
આટલી ગરમી કરું ને તું મોટો પડે એટલે હું તો બોલતો નહીં એટલે તું વાટી જાય.
એટલે આપણે બે ભાઈ આ શેઠામાં તો મારો ભાગ, હું ચાર લઈ જતો, તું આટલી બધી કેમ ગરમી કેમ કરે નેનો થઈ?
અને એનો તને ગરમી જ કરું ને તો ચાર વાટી જાય એટલે કોઈ કરે પૂછીને વાટી જાય એમ?
હા,
અમારે ભેંસો નહીં ઘરે?
કાને પૂછીને વાળી તો મારે નહીં, તારા એકલા છે
તારા એકલા હોય તો શું થઈ ગયું?
તો મારો ભાગ છે ને, હું તો શેઠું વાઢું જ ને.
તો તારા ભાગનો વાટી જાય તો મારા ભાગનો થોડી વાટી જાય.
શું તારા ભાગનો વાઢ્યા દેખાતો નહીં?
હા, મારા ભાગનો વાટી તો જો તું અને જૂઠું બોલે.
અત્યારે અડધું જાય, અડધું બપાડ્યું
એટલે સાચું બોલો રાખ, સાચું બોલો રાખ.
એ નહીં, અડધો છેડો આગળ પેલા ખૂણામાં જા લઈ લે, તને જો ના પડે મેં.
પેલા ખૂણા રહ્યો એટલે હું વડો છું, ખૂણામાં વડો છું.
અને નાનો એટલે નાના મોટા ને ઓછું બોલવા રાખો.
લા તું વાતો કરે જાય બોલ્યા કે જા.
આ તો ભાઈ પડે કે ભમેલા પડ્યા હશો પા.
લા તું મોટો ભાઈ પડે ના કે તને ઘુમાઈ નાખી તો જાય સોમાં નીકળો સોમાં જાય.
હવે કાશું છે તો પાપડે ભાગતા નહીં પા કે ભમાવો.
લા તું નેનો પડે એટલે મોટો પડે એટલે તને બોલતો નહીં.
હવે જોવાને હવે તમે હોયથી
નેનો નેનો કરે છે હે.
ખોટો હમણાં મારવો પડશે હમણાં મારે નેનો પડે.
જાય સોન મને ઘેર જા, ઘેર જા.
આ કપાસ કેવો આવ્યો હે, આ રૂ બધું ઘરી જાહેરું, મારા બેટા મજૂર કોઈ આવતો નહીં. આખા ખેતરમાં કપાસ ગરી જાય. તો બીજો આ ફૂલ કેવો આવ્યો હે, રૂ મારું રૂ બધું બગડે રૂ. કપાસ તો જુઓ કેવો છો કપાસ, આ બધું રૂ ગરી જાય રૂ, મજૂર તો મળતા નહીં. એટલે આ પેલા ક્યાં લડે હેરા? હે, આ સોમલો નહીં લાગે? એટલે આ સોમલો ની લડે હેરા લાગે. મને ઘા જવા દે, બે ભાઈઓને રોજ લડવાનું ચાલુ ચાલુ હોય. અરે સુધરે એમ છે જ નહીં. બે ભાઈઓ રોજ દાડો ઉગે અમને માથાકૂટ જ હારી હોય. શેઠાની જ વાત હોય, મને લાગે શેઠાની જ વાત હશે. અત્યારે શેઠાની જ હશે, બીજું કોઈ છે નહીં.
તારે મેં કીધું ના નાના મોઢે તું બોલ બોલ ના કરે. હે
હાલે આવું થયું.
અલે પેલા સોમોજી ને પેલા સુવજી લડે હેરા,
શું લ્યા
કેમ
એમને રોજ દાડો ઉગે
નાના મોટું બોલ બોલ લ્યા.
તું નાના મોઢે બહુ બોલે?
લડવાનું હોય શેઠા માટે થઈ.
હે,
લા તું ચમ ખબર પડતી નહીં તને?
લે એ શિવાજી, લે લે શિવાજી
લા શું લ્યા?
એ સોમલા ઓય ઓય,
ઉભા રહો લે. એ શિવાજી હું થયું લે, કેમ લડો બે ભાઈઓ?
હા, લા જેઠો મારો વાઢી ગયો.
લે છોડજો લે મને,
અલા શેઠો વાટી ગયો, શું થઈ ગયું?
અલે પણ
તમે એનો વાટી નાખો, તમારો વાટી નાખે, બે
છોડો મને,
લા આને બે
ભાઈઓ છો કોઈ?
એ ભાઈ તું શાંતિ રાખ.
ભાઈઓ છે અમે, પૂછીને ના વાઢવો પડે.
અલા લા હું એક વાટકામાં બે ઝૂંટણી ખાનારા માણસો આવી રીતે લડો યાર.
લે છોડો મને, છોડો. આ નાના મોઢે બહુ ચપ ચપ કરી રહ્યો. આ તો મારા ટોટિયા
અલ્યા ભાઈ તું શાંતિ રાખ.
લા સમજાવો લે.
ભાગી નાખું.
એ રહેવા દે
એ
વાભળ મારી વાત.
બે ભાઈઓને ના લડાવવાનું હોય.
તમારે રોજ દાડો વગર
એટલે પણ નાના મોટા જેટલો પાવર કરે, મોટાનું મન રાખતો નહીં.
કોકનો વાદી શીખીને આવ્યો હે.
આ રોજ દાડો ઉગે ને અમને
અલા મોન તો રાખશે યાર, લડાવવાનું ના હોય આવી રીતે.
એટલે આ તો કોકનો વાદી શીખી ગયો હે બધું.
લડવાનું હોય, રોજ દાડો ઉગે ને લડવાનું હોય.
તમે એકબીજાના વાટકામાં ખાનારા હોય તો લડો યાર, સારું લાગે.
તાણે
એટલે મારે તો ઉભા નહીં, ઉભા બે. મારે તો ઉપડો.
હા,
મેં એને કીધું કે નાનો ભાઈ, મેં તારા શેઠો વાત, તું મારા શેઠો જઈને વાટે તો પતી ગઈ વાત.
એ તો વાત પતી ગઈ. વાત તમારી સાચી, ખોટી નહીં યાર.
તે હમણાં ગરમી કરવા માંડ્યા.
તમારે સિવાય આવું ગરમી ના કરાય યાર.
પણ લે સમજતો નહીં તો શું કહું તાન?
હું સમજતો નહીં, હું સમજતો નહીં.
આ મોટો તને સમજતો નહીં કે નાના ભાઈને ચાર નહીં, એને ખબર છે કે જેના ભાઈ ચાર નથી
હું સમજો જ ગઈ, મેં તારા શેઠો વાટ્યો
હા, એ
તો હું ચો વાટી નાખું.
તમે મારા ઝાડ છે ને, શેઠો મારો નહીં, પેલો લઈ લે.
વાત સાચી.
મેં ના પાડે.
એ તમારો છે.
ખબર
અલા એકબીજાના શેઢામાં વાટી લેવાનો. તમે બે હગા ભાઈઓ હો ને, અને હું કેમ લડાઈને મરી ગયો?
એટલે અમારે તો
એકબીજાના વાટકામાં ખાનારા માણસો હો તમે.
આ બીજાનું અભડે અભડે મોટા ભાઈને બોલે જેમ તેમ
એટલે હાર હોડો પત્તી હોય તને લોડો.
અત્યારે કોના હોભળવા જેવું છે નહીં. અત્યારે વસ્તી ભાઈ કેવી ખબર?
રખડી જાય ભાઈ,
હા ખબર મને,
તો પછી
બીજાનું અભડે તો રખડી જાય.
એટલે બધા ભાઈઓને હળી મળીને રહેવાનું અને લડાવવાનું
આ વાત સાચી છે. હાડો હાલો, હારું હાડો,
લો હાડા તાર હવે આપણે જઈએ.
નહીં, બરોબર? લે હેડો, હવ ના કહેજો.
હારું હોડો તાન.
હા, રોડો.
કોઈનું વાપરતો નહીં હવે.
એ અભળો સોમાજી, આપણે ખેતરમાં મજૂર કરવાનો છે.
હા
મજૂર મળતો નહીં તો તમે ચોક મજૂર હોય તો કોણ મને
મજૂર તો શિવાજીને પૂછો તાન.
ગામમાં ઘણા મજૂર છે.
લો હેડો તાર આપણે ગામમાં જતા આવીએ અને હવે હેડો જતા આવીએ.
એટલે હાડો જતા આવો.
આ મારું 500 પાટણ. હા.